હેલો ફ્રેન્ડ, કેમ છો? Welcome to my channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ ગુજરાતી હાંડવાની recipe. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા મેં 5 મોટી વાટકી જેટલા ચોખા, 2 વાટકી તુવેરની દાળ અને 1 વાટકી ચણાની દાળ લઈ સારી રીતે ધોઈ અને આવી રીતે પલાળી દીધી છે. દાળ ચોખાને આપણે ઓછામાં ઓછું 6થી 7 કલાક માટે પલળવા દઈશું. 6થી 7 કલાક પછી ફરીથી દાળ ચોખા સારી રીતે પલળી જાય એટલે એને ધોઈ અને આવી રીતે એક મિક્સચર જારમાં લઈ લઈશું અને જે દાળ ચોખાનું મિક્સચર છે એને આપણે દળી લઈશું. દાળ ચોખાનું મિક્સચર આવી રીતે દરદરું રાખવાનું છે, આપણે એકદમ બારીક નથી પીસવાનું, નહીં તો આપણો હાંડવો ચીકણો થઈ જશે. મેં થોડું થોડું કરીને બધું મિશ્રણ દળી લીધું છે. હવે આપણે એને ઢાંકીને 7થી 8 કલાક માટે મૂકી દઈશું. 7થી 8 કલાક પછી તમે જોઈ શકો છો કે જે ખીરું છે એમાં બબલ્સ ક્રિએટ થઈ ગયા છે, મતલબ આથો આવી ગયો છે અને આવી રીતે આપણું ખીરું પણ થોડું થીક થઈ ગયું છે. અત્યારે હું આમાં પાણી એડ નહીં કરું, બધા મસાલા કરીશ પછી આમાં પાણી એડ કરીશ. તો અહીંયા સૌથી પહેલાં મેં હળદર લીધી છે, લાલ મરચું પાવડર. અહીંયા બધા મસાલા તમે તમારા ટેસ્ટ મુજબ એડ કરી શકો છો. ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને આવી રીતે અજમાને હાથથી મસળી હથેળીમાં અને લઈ લેવાનો છે. થોડા લીલા ધાણા સારી રીતે ધોઈને એડ કરી દઈશું. હવે એક ખાંડણીમાં આપણે લસણ, આદું અને એમાં થોડું મીઠું નાખી અને વાટી લઈશું. હવે આદુ લસણની પેસ્ટ છે એ આપણે ખીરુંમાં એડ કરી દઈશું. અહીંયા તમે લીલા મરચાં પણ યુઝ કરી શકો છો, મેં નથી નાખ્યા. હવે મેં 1-2 ગ્લાસ જેટલું પાણી આમાં એડ કર્યું છે અને ખીરું થોડું પાતળું કરી લીધું છે. હવે એક ખાંડણીમાં આપણે થોડા સિંગદાણા લઈ એને અધકચરા વાટી અને આવી રીતે એડ કરી દઈશું. જો તમે ના નાખતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે મેં અહીંયા વજનમાં આશરે 500થી 600 ગ્રામ જેટલી દૂધી લીધી છે. એને સારી રીતે છોલી અને છીણી લઈશું. અને અહીંયા તમે બીજા તમારી ચોઈસના વેજીટેબલ એડ કરી શકો છો, પણ હું ખાલી દૂધીનો જ યુઝ કરું છું. હવે દૂધી બધી છીણાઈ ગઈ છે અને દૂધી મેં ખીરુંમાં એડ કરી દીધી છે. હવે બધું આપણે થોડીવાર એક જ ડિરેક્શનમાં ફેંટી લઈશું, સારી રીતે બધું પ્રોપર મિક્સ થઈ જાય.
હવે મેં જે હાંડવાની નીચેની રિંગ આવે છે એમાં માટી મૂકી અને એને ગેસ પર એક બાજુ ગરમ કરવા મૂકી દીધી છે અને આપણે એક વઘાર એડ કરીશું ખીરુંમાં. તો એના માટે મેં એક કઢાઈમાં 3 મોટી ચમચી જેટલું તેલ લીધું છે અને રાઈ, જીરું, તલ, મીઠો લીમડો, હિંગ અને આખા લાલ મરચાં લઈ અને એ વઘાર આપણે ખીરામાં એડ કરી દઈશું. ખીરું સારી રીતે મિક્સ કરી લઈશું. પછી જે હાંડવાનું કુકર છે એને આપણે ઓઇલથી ગ્રીસ કરી લઈશું. હવે જે ખીરું છે એમાં છેલ્લે 1 ચમચી જેટલો સોડા એડ કરીશું અને થોડું પાણી એડ કરી અને સારી રીતે એક જ ડિરેક્શનમાં મિક્સ કરી લઈશું. સોડા આપણે જ્યારે પણ હાંડવો મૂકવાનો હોય ત્યારે જ એડ કરવાનો છે. બસ, હવે આપણું બધું મિક્સચર મસાલા સાથે રેડી છે. તો આપણે એને હાંડવાના કુકરમાં જેટલું સમાય એટલું એડ કરી દઈશું અને જે રિંગ આપણે માટીની ગરમ કરવા મૂકી હતી એની ઉપર કુકર મૂકી દઈશું. અહીંયા મેં બીજો એક વઘાર પણ રેડી કર્યો છે, જે આપણું કુકરમાં જે આપણે ખીરું એડ કર્યું છે એની ઉપર રેડીશું આ વઘાર. એમાં મેં રાઈ, હિંગ, મીઠો લીમડો, તલ અને આખા લાલ મરચાં એડ કરી દીધા છે. હવે વઘાર આપણે કુકરમાં જે ખીરું છે એની ઉપર થોડો થોડો રેડી દઈશું અને ચમચીની મદદથી થોડો સરખો સ્પ્રેડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, સરસ વઘાર સ્પ્રેડ કરી દીધો છે. હવે કુકરને આપણે રિંગ જે ગરમ કરવા મૂકી હતી એની ઉપર મૂકી દઈશું. અને બીજી બાજુ મેં તાસળામાં, I mean કઢાઈમાં પણ હાંડવો બનાવવા મૂકી દીધો હતો. એક કઢાઈમાં 3 મોટા તેલ લઈ અને 3 મોટા ચમચા જેટલું ખીરું એડ કરી દઈશું. પછી બંને બાજુથી સારી રીતે ચડવા દઈશું. આ હાંડવો પણ બહુ સરસ એવો ક્રિસ્પી બને છે, બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ. જેની પાસે કુકર ના હોય એ આવી રીતે પણ હાંડવો બનાવી શકે છે. આ પણ એટલો જ સરસ બનતો હોય છે. તો તમે જોઈ શકો છો. હવે એને આપણે 4 ભાગમાં કટ કરી લઈશું આવી રીતે. એકદમ સોફ્ટ બને છે આ હાંડવો પણ. હવે જે કુકરમાં હાંડવો મૂક્યો તો એને ઓલમોસ્ટ 45 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. તો આપણો હાંડવો એકદમ સરસ રેડી થઈ ગયો છે.
આપણે તાવેતાની મદદથી ચેક કરી લઈશું કે એકદમ ક્લીન જ તાવેતો બહાર આવે છે. એનો મતલબ કે આપણો હાંડવો એકદમ સરસ ચડી ગયો છે અને સહેજ પણ ચીકણો પણ નથી થયો. બહુ સરસ એવો હાંડવો આપણો રેડી છે. તમે જોઈ શકો છો, એકદમ છૂટો છૂટો સરસ હાંડવો આપણો તૈયાર થઈ ગયો છે. તો જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. અને અહીંયા મેં હાંડવાને ચા સાથે સર્વ કર્યું છે. તો તૈયાર છે આપણો બંને રીતે કુકરમાં અને કઢાઈમાં Gujarati handvo. Thank you for watching. Please like, share and subscribe.